જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે આજે લેવાયેલું ધોરણ 10નું ગુજરાતીનું બોર્ડનું પેપરનું સોલ્યુશન હું આ વિડીયોની અંદર તમને આપવાનો છું. બીજું તમને કહેતા મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે રોજે રોજના પેપરના સોલ્યુશન છે એ આ ચેનલ ઉપરથી મેળવી શકો. વિભાગ એની અંદર હતું જોડકું મિત્રો, જેની અંદર પહેલું હતું હા બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, તો જવાબ આવશે વિનુ કાકા. બીજું બોડીને ત્યાં વળી કાંકી કેવી, તો જવાબ આવશે જીવલો. ત્રીજું આપણી બબલીની જ પગલી જાણે, જવાબ આવશે ડુંગરની પત્ની. બાપ ઢેલ તે આજ જીવતરના દાન દીધા છે, જવાબ આવશે આંબા પટેલ. ઓકે મિત્રો, પછી પાંચમું ભૂલી ગયા પછી કૃતિ ખાલી જગ્યા મૂળ સંગ્રહમાં લેવાયેલી છે, જવાબ આવશે ત્રીજો પુરુષ. છત્રી કૃતિમાં ભૂલકણાપણામાંથી ખાલી જગ્યા નિષ્પક્ષ થાય છે, જવાબ આવશે નિર્દોષ હાસ્ય. સાતમું વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા ઉપર ખાલી જગ્યા હાસ્ય હતું, જવાબ આવશે ભુવન મોહન. આઠમું ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે, જવાબ આવશે રાજેન્દ્ર શુક્લ. કની અંદર હતો નવમો પ્રશ્ન, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? જવાબ આવશે એ સ્વચ્છ બને ત્યારે. દસમું હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય છે? જવાબ આવશે શૌર્ય અને સાહસ. ઓકે મિત્રો, ત્યારબાદ વિભાગ બીની અંદર જોડકું હતું, જેમાં તમને કીધું છે વિનોદ જોશી, તો જવાબ આવશે હું એવો ગુજરાતી. બીજું રાવજી પટેલ, તો જવાબ આવશે એક બપોરે. 19 જયંત પાઠક, જવાબ આવશે વતનથી વિદાય થતા. અને 20 ગંગા સતી, જવાબ આવશે શીલવંત સાધુને. 21મો ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સામે રાખી ભજનો રચ્યા છે, જવાબ આવશે પાનબાઈ. 22 મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે, જવાબ આવશે શ્યામ. કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર એટલે જવાબ આવશે ચાંદલિયો. 24 વતનથી વિદાય થતાં કવિ વતન પ્રત્યેનો ખાલી જગ્યા અનુભવે છે, જવાબ આવશે તલસાટ.
ત્યારબાદ ગરીબ સ્ત્રીની ચૂંદડી ક્યાં સુધી સાથે રહે છે? જવાબ આવશે કફન સુધી. 26, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? જવાબ આવશે જવાબદારીવાળો મુગટ. વિભાગ સીની અંદર નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો ત્રીજું છે કીડિયારું તે, અને સન્નિધિમાં પણ ત્રીજું છે તે. ત્યારબાદ 34, ચાતુર્માસ શબ્દની સાચી સંધિ. તો જવાબ આવશે ચાતુઃ વત્તા માસ, એટલે કે દ્વિતીય છે તે. ત્યારબાદ 35મો, તેજપુંજ શબ્દનો સમાસ. જવાબ આવશે તત્પુરુષ. 36, નીચે આપેલા બંને શબ્દોના જોડણી ભેદે થતો અર્થ. સુર એટલે એક સુર એટલે નાદ અને બીજા સુર એટલે દેવ. 37, ભાવાર્ધ બનીને એ તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી. વાક્યમાંનો અલંકાર છે રૂપક. 38, સુરક્ષિત શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? જવાબ આવશે પર પ્રત્યય. 39, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. ઓથ એટલે સહારો અને સાંજ એટલે સંધ્યા. 40, કંચન સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર. જવાબ આવશે દ્રવ્યવાચક સંજ્ઞા. 41, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ. દાવપેચ રમવા તો યુક્તિ પ્રયુક્તિ કરવી. 42, નીચે આપેલ કહેવતનો અર્થ. બાંધી મુઠ્ઠી લાખની તો ઘરની વાત બહાર ન જાય તો જ આબરૂ સચવાય. 43, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ. શબને ઓઢાડવાનું લુગડું કફન. નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ. શ્યામ તો ધવલ. 45, નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવો. જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા. તો જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. 46, નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. ખોભણ એટલે ગુફા અથવા તો ખાડો. 47, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તીર્થ થોડા ડગલા આગળ ચાલ્યો. તો થોડા એ પરિમાણવાચક શબ્દ છે. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને એનો પ્રકાર. તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. કદી સમયવાચક.
49. સૌંદર્ય શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. સ વત્તા ઔ વત્તા ન વત્તા દ વત્તા ર વત્તા ય વત્તા અ. 50. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ. 51. નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગૌ ચાલતા લાંબો પંથ કપાય. તો છે દોહરો છંદ. 52. યમ ન સબલ ગા કયા છંદનું બંધારણ છે? જવાબ આવશે શિખરિણી છંદ. ઓકે મિત્રો, તો આ ચર્ચા કરી આજે લેવાયેલા ધોરણ 10ના ગુજરાતીના પેપરના વિભાગ એ, બી અને સીના ટૂંકા જવાબો ઉપર અને વ્યાકરણના જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો પણ જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.